નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં બંધ મકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરી હતી. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં આવેલા મકાનમાં ગત તારીખ છવ્વીસ મે રવિવારના રોજ તેઓ મકાન બંધ કરી પરિવાર સાથે દાહોદ ખાતે ગયા હતા અને ત્યારબાદ ગઈકાલે સતીશ શર્મા બપોરના ઘરે પરત આવતા તેમના ઘરનું તાળું ખોલીને ઘરમાં પ્રવેશ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં નજરે પડી હતી, જેને લઈને તેમને પોલીસને પણ જાણ કરતા ફતેગંજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ફરિયાદીના ઘરમાંથી તિજોરીમાં મૂકેલા રોકડ રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું.
આ પારસી પારસીનો ધર્મ પારસી ધર્મશાળા છે, ગોદરેજ હોલ છે. તમારો રૂમ હતું, એમાં સાહેબે અમને ટેમ્પરરી આપ્યું હતું અમને અહીં રહેવા માટે. તમે આ એ બધું કરાવી દીધું કમ્પ્લીટ, તો પાછળનો ભાગ ખુલ્લું હતું, તો એમાંથી પાછળથી કોક આવીને દાગીના પૈસા ચોરાઈ ગયા છે.
શું હતું?
દાગીનામાં કંદોરો હતો, નાકનું હતું અને કાનનું હતું. કેશ દોઢ લાખ જેવું હતું.
ક્યાં ગયા હતા? બંધ મકાન કરીને ક્યાં ગયા?
ગામડે ગયા હતા લગ્નમાં સાહેબ.
પછી આજે કેટલા વાગે પરત આવ્યા?
હમણાં બાર વાગે આવ્યા ને ત્યારે મેં જોયું, મેં કીધું કપડાં વપડા બધા જે છે એ બધા અંદર મૂકી દઉં. આવીને જોયું ને તો બધું આ તૂટેલું થતું.
પછી કોણે જાણ કરી તમને?
કોઈ સાહેબને અંદર જાણ કરી ઓફિસમાં, મેં કીધું સાહેબ આવું આવું થયું છે. સાહેબ લોકો જોવા આવ્યા. સાહેબ લોકો એવું કીધું કે હવે તમે ફરિયાદી કરજો.
શું નામ છે આખું તમારું?
સતીશ લાલજી.